જય માતાજી, જય કાળે ઠાકર. હું જો સુરતથી આજે ઘેરે આવી ગયો છું વાડી તરફ. આ વાડીએ જો દવા છાંટે છે, અમારી વાડી છે તો આ ફરતો ફરતો નજારો જો એનો. અમારા ઢોર બાંધ્યા છે. આ જમરૂક જો, અમારે જમરૂકડી જો થઈ ગઈ. જમરૂક એટલા બધા જમરૂક આવ્યા છે જો, પાર વગરના જમરૂક એટલા બધા આવ્યા છે, પાકી ગયા છે બધા. જો લીંબુડી છે, બોર છે, જો બરાબર બધા બોર આવી જાય છે. અમારી વાડીએ ઢોર બાંધ્યા છે. જો આ અમારી ભેંસું છે, બધે ઢોર છે લાગટ. આ વાડીએ જો બોર થઈ ગયા છે અમારા બોર, જો કાસા બોર આવી ગયા છે, લાગટ કાસા બોર થઈ ગયા છે. નદીમાં રસકો. અને અમારા વાડીની આ ડુંગળી છે. હાલો તમને ડુંગળી બતાવું. હું તળાજા મહુવાથી મારા બોવડા ભાઈબંધ છે, હું ત્યાંથી આવ્યો હતો, ત્યાંથી ડુંગળી લાવ્યો હતો. જો અને આ ડુંગળી રોપી દીધી. જો આ ડુંગળી છે, જો આ ડુંગળી, ધાણા, કોથમરી, જો આ બધી લીલી ડુંગળી થઈ ગઈ છે. અને આ મશીન છે, ધીમી ગતિએ જો સામેથી પાણી બાણી જાય એમ અહીંયા પાવી છે. જો આ લીલી ડુંગળી લાગટ વાવી દીધી છે. રસકો છે. હલો તમને આગળ જઈને બતાવું. જો અમારું મશીન છે, આનાથી અમે પાણી પાવી છીએ. વાડી છે. જો આ ડેમ છે છે જો આ કાળુપારના કાંઠે બધું વાવેલું છે. જો આ રસકોની કરેલું છે, આમાં બધું અલગ અલગ નાખ્યું છે અત્યારે. આદર બધું બતાવું તમને. આ ભીનું છે, હજી પાયું જ લાગે છે કાલકા પમદી. જો આ બધું રસકો છે, પાણી છે, પેલા ગાજર નાખેલા છે, મેથી છે, બધું નાખેલું છે આ નદીના કાંઠે. એમ વાડીએ તો કંઈક અલગ જ મજા આવે છે. જો વાડી હાલો જ આવશું. આ રસકો ને એવું છે બધું. હા, ધોરિયા વાડી છે, નજારો છે અમારા વાડીનો. અને મારા પપ્પાની જમરૂક ઉતારે છે. આ બધા કેરા કરેલા છે. ભરતભાઈ દવા છાંટે છે. અમે દવા છાંટે છે, દવા છાંટી રહ્યા છે મારા પપ્પા અને મારા બા જમરૂક ઉતારે છે. પાક્યા છે જમરૂક તો થોડા ઉતારજો, ખોટા વધારે લઈ જાય ન ઉતાર. ત્યાં કોણ જાય? જો જમરૂક ઉતારે છે બધા, આખી જમરૂકડી ફરી છે.
છે. અને અમારે જો મેળો છે, આ બધું છે, લાયન છે, કપાસ છે, જો મીઠી લીમડી વાવેલી છે, લીંબુડી છે. પહેલાં તો વિડીયો બનાવ્યો હતો એમાં તો પણ કાંઈ હેડિટ નહોતો થયો. જો આપણે અમારે ઝૂંપડી છે વાડીએ, બધું વાવેલું છે. અત્યારે પાણી હોય તો બધું થાય. ગુંદો, મરચી, કપાસ છે, લીંબુડી છે, લાગડ બધું. હા, કાસા બોર છે, જે બોર પાક્યા નથી. આપણે મા મહિના ખેર પછી બોર પાકશે. જો અને આ કપાસ છે, એની પર કપા પાઈ દીધો, બોર પાકી ગયા છે, પાકલ બોર છે આ. જો મેલડીમાંના દર્શન કરવા, જો આ મેલડીમાં સીમાડાવાળા અમારા મેલડીમાં છે, તેને હાલો ત્યાં આપણે દર્શન કરીશું. ત્યાં અંદર જાઓ અને દર્શન બધા કરીશું. હાલો ત્યાં અંદર જઈએ. કરવા આવી ગયા છીએ બધા. જય મેલડી. આપણે દર્શન કરી લઈશું સીમાડાવાળા મેલડીમાં. હું, મયુર, આ બધા આવી ગયા. જો આ બધું મંદિરનો નજારો છે. અંદર મંદિરમાં અંદર બધા આટા મારી જાય. જો મેં નાખી છે દર્શન કરવા, એમ દર્શન કરી લીધા છે. જો અમારા આનો મહીશો ને કિશોની પાણી પી રહ્યા છે. જો બહુ સરસ જગ્યા બનાવી નાખી છે. જો બધી જગ્યાએ શરીફ. અહીંયા દિવાળી ઉપર માંડવો હતો, માંડવો. આ જો આ ડ્રોમ બનાવી નાખ્યો. આ જગ્યા બધું વાસણ ધોવા, પાણી પીવાનું, જો સાલા ઉખાડવાનું, જો આ બધું સરસ છે. જો અને કેમેરા પણ સિસ્ટમ છે, કેમેરા સિસ્ટમ બધી જગ્યા મૂકી દીધી છે. અહીંયા વારંવાર ચોરી થાય છે એટલે કેમેરા સિસ્ટમ મૂકવી પડે. જો આ કેમેરા સિસ્ટમ વાઈફાઈ વાળી મૂકી દીધી છે, એલસીડી સ્ક્રીન છે. જો આ જય મારી મા મેલડી. જો આ બધા અંદર મંદિરમાં આ શકલાઓનો શણ છે. શકલાઓ બધા શણ ખાઈ રહ્યા છે. જો લગ્નમાં આવી ગયા અમારા શૈલેષભાઈ ભજીયા પાડી રહ્યા છે, અમારા દેવરજભાઈ ભેંસો રસોઈયા છે. જો આ અમારા કનાભાઈ, શૈલેષભાઈ, રમેશભાઈ અમારા મિત્રો છે, ભાઈઓ છે. હાલી રહી છે, રોટલી બનાવે છે, ભજીયા બનાવે છે. જો અત્યારે અમારા ભાણુભાના લગ્નમાં આવી ગયા છે. વાળા છે અમારા રસોઈયા છે બધા.
તો અહીં છે અમારે ગોયલ પરિવારના મઠે રાખેલું છે, ત્યાં છે. તો આ મઠ છે અમારો બધો, ત્યાં બધા જમણવાળા કાઉન્ટરની તૈયારી થઈ રહી છે. જો આ બધા રાખેલું છે ત્યાં. જો આ સલાડ ને બલાડ ને બધું થઈ રહ્યું છે. જો આ દાળ છે, શાક છે, તો ત્યાં છે. આ બધું છે, ભજીયા મરચાના પટ્ટીના. અમારે જો શૈલેષભાઈ આ ગરમે ગરમ ભજીયા કાઢી રહ્યા છે. જો આ શૈલેષભાઈ અમારા રસોઈયા, રમેશભાઈ. જો આ જો આ આપણે ગરમે ગરમ ભજીયા ખાઈશું, ટેસ્ટ કરીશું કેમ છે.